પાયલ હોસ્પિટલના CCTV ફૂટેજ વાયરલ થવાનો કેસ, ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં થયા ચોંકાવનારા ખુલાસા. છેલ્લા 9 મહિનામાં આરોપીઓએ 50,000થી વધુ CCTV હેક કર્યા હતા. મહારાષ્ટ્રથી બે અને સુરતથી એક શખ્સની ધરપકડ કરાઈ છે. પરિત ધામેલિયા, રાયન પરેરા અને વૈભવ માને નામના આરોપીની ધરપકડ કરાઈ છે. અગાઉ પકડાયેલા આરોપીનો મિત્ર છે વૈભવ માને. રાયન અને પરિત એક વર્ષ પહેલા હેકિંગ કરવાનું શીખ્યા હતા. સ્કૂલ, ફેક્ટરી અને બેડરૂમના CCTV હેક કર્યા છે. ટેલિગ્રામના માધ્યમથી આ બધા મિત્ર બન્યા હતા.
એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા, જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા. તો આ એમનું પ્રથમ રોલ હતું.
ધામેલિયાએ કેટલા CCTV હેક કર્યા છે અને પેલો પરેરા છે એણે કેટલા કર્યા છે? 50,000.
આ બંને ભેગા મળીને કર્યા છે, એ રીતે એમની પાસે અલગથી નથી, પણ આ બંને જણ અને રોહિત, આ ત્રણ જણ એક સાથે કામ કરતા હતા. આમ આ બધા ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જ કોન્ટેક્ટમાં આવ્યા અને મિત્ર બન્યા. રોહિત અને રોહિત પરેરા, આજે રાયન પરેરા છે અને રોહિત સિસોદિયા છે, જે એ બંને પહેલાથી મિત્ર હતા અને પછી આ ધામેલિયાના કોન્ટેક્ટમાં આવ્યા અને ત્રણેય જણે સાથે પછી આ કામ શરૂ કર્યું હતું. આ કામમાં અગાઉ કામ કરતા હતા રોહિત અને રાયન પરેરા.